મિથુન રાશિનું વર્ષ બે હજાર પચીસનું વાર્ષિક રાશિફળ. આપણે આજના વિડીયોમાં મિથુન રાશિવાળાનું વર્ષ બે હજાર પચીસનું વાર્ષિક રાશિફળ જાણીશું. સૌથી પહેલાં એ જાણીએ કે વર્ષ બે હજાર પચીસ મિથુન રાશિના લોકો માટે નોકરીની દ્રષ્ટિએ કેવું રહેશે. મિથુનના વાર્ષિક રાશિફળ મુજબ વર્ષ બે હજાર પચીસ નોકરીની દ્રષ્ટિએ મિશ્ર પરિણામ આપી શકે છે. જો કે વર્ષની શરૂઆતથી મેના મધ્ય સુધી ગુરુ તમારા નોકરીના સ્થાનને જોશે, તેથી નોકરીમાં કોઈ મોટી સમસ્યાઓ નહીં આવે. તેમ છતાં તમારી નોકરી અને નોકરીમાંથી મળેલી સિદ્ધિઓને લઈને તમારા મનમાં થોડો અસંતોષ હોઈ શકે છે. તેમજ મધ્ય મે પછી તમે તમારી જવાબદારીઓને વધુ સારી રીતે પૂર્ણ કરી શકશો અને તુલનાત્મક રીતે વધુ સારા પરિણામો પણ મેળવી શકશો. નોકરીમાં ફેરફાર વગેરે માટે વર્ષ બે હજાર પચીસ સાનુકૂળ ગણાશે. જો કે આ બધાની વચ્ચે એક વાત ધ્યાનમાં રાખવા જેવી છે કે માર્ચ પછી શનિ તમારા કર્મસ્થાન પર ગોચર કરશે, જેના કારણે તમે વધુ મહેનત કરી શકો છો. જો તમે માર્ચ પછી નોકરી બદલો છો તો તમારા બોસ અથવા તમારા વરિષ્ઠ મોં ફેરવી શકે છે. તેઓ તેમના નિયમો પ્રત્યે વધુ પડતા કડક હોઈ શકે છે. તમને કદાચ આ વાત પસંદ ન આવે. તેથી નોકરી બદલતા પહેલાં આ તમામ પાસાઓની તપાસ કરવી અને તમારા હૃદય અને મનની વાત સાંભળ્યા પછી જ ફેરફાર કરવો યોગ્ય રહેશે. હવે એ જાણીએ કે વર્ષ બે હજાર પચીસ મિથુન રાશિના લોકો માટે વ્યવસાયની દ્રષ્ટિએ કેવું રહેશે. મિથુન રાશિના લોકો માટે વર્ષ બે હજાર પચીસ તમને વ્યવસાય સંબંધિત બાબતોમાં સરેરાશ કરતાં વધુ સારા પરિણામો આપી શકે છે. વર્ષની શરૂઆતથી મે મહિનાના મધ્ય સુધી પોતાના જન્મસ્થળથી દૂર રહી વ્યાપાર કરતા લોકો અથવા વિદેશી દેશોને લગતા વ્યવસાય કરતા લોકો ખૂબ જ સારા પરિણામ મેળવી શકશો. તેમજ મે મહિનાના મધ્ય પછીનો સમય તમામ પ્રકારના વ્યવસાય કરનારા લોકોને સારા પરિણામ આપતો જણાય છે. જો તમે સારા આયોજન સાથે કામ કરશો તો તમને સામાન્ય રીતે સારા પરિણામ મળશે. બુધનું ગોચર પણ તમારા માટે વધુ અનુકૂળ જણાય છે. માર્ચ પછી શનિનું ગોચર અપેક્ષા કરતાં વધારે મહેનતના સંકેત આપી રહ્યું છે. આનો અર્થ એ છે કે તમારે આ વર્ષે વધુ મહેનત કરવી પડી શકે છે, પરંતુ તમને તમારી મહેનતનું પરિણામ મળશે. જો કેટલાક કામમાં તુલનાત્મક રીતે વધુ સમય લાગતો હોય તો પણ કાર્ય સફળ થવાની સારી શક્યતાઓ જણાય છે.
આ રીતે આપણે કહી શકીએ કે વર્ષ બે હજાર પચીસ સામાન્ય રીતે વ્યવસાય સંબંધિત બાબતોમાં અનુકૂળ પરિણામ આપી શકે છે. હવે એ જાણીએ કે વર્ષ બે હજાર પચીસમાં મિથુન રાશિના લોકોનો આર્થિક પક્ષ કેવો રહેશે. મિથુન રાશિના લોકોને વર્ષ બે હજાર પચીસ તમારા નાણાકીય પાસા માટે મિશ્ર પરિણામ આપી શકે છે. જો કે આ વર્ષે નાણાકીય બાબતોમાં કોઈ મોટી સમસ્યાઓનો સામનો કરવાની કોઈ શક્યતા નથી. તેમ છતાં તમે તમારી સિદ્ધિઓથી થોડા અસંતુષ્ટ રહી શકો છો. તમે જે મહેનત કરી રહ્યા છો તેનું સ્તર તમને નાણાકીય બાબતોમાં ઈચ્છિત પરિણામ નહીં આપે. આ કારણે તમે તમારી સિદ્ધિઓથી થોડા અસંતુષ્ટ હોઈ શકો છો. વર્ષની શરૂઆતથી મેના મધ્ય સુધી ધનનો કારક ગ્રહ ગુરુ તમારા બારમા ભાવમાં રહેશે, જે તુલનાત્મક રીતે ખર્ચમાં વધારો કરી શકે છે. તેમજ મેના મધ્ય પછી ગુરુનું ગોચર તુલનાત્મક રીતે સારું રહેશે. પરિણામે તમારા ખર્ચાઓ ધીમે ધીમે નિયંત્રણમાં આવશે અને તમે તમારી નાણાકીય વ્યવસ્થાને મજબૂત કરી શકશો. આનો અર્થ એ છે કે વર્ષ બે હજાર પચીસમાં તમે નાણાકીય બાબતોમાં મિશ્ર પરિણામો પ્રાપ્ત કરી શકશો. હવે એ જાણીએ કે વર્ષ બે હજાર પચીસ મિથુન રાશિના લોકો માટે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ કેવું રહેશે. મિથુન રાશિફળ બે હજાર પચીસ મુજબ વર્ષ બે હજાર પચીસ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તુલનાત્મક રીતે ઘણું સારું હોઈ શકે છે. ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે ગ્રહોનું ગોચર ઘણું સારું રહેશે. વર્ષની શરૂઆતમાં ગુરુનું ગોચર થોડું નબળું છે. તેથી જો મધ્ય મે પહેલાં પેટ અને ગુપ્તાંગ વગેરેને લગતી કોઈ સમસ્યા પહેલેથી જ છે, તો તે બાબતમાં સાવચેતી રાખવી જરૂરી છે. અન્યથા કોઈ નવી સ્વાસ્થ્ય સમસ્યા થવાની સંભાવના નથી. મે પછી પણ જો આવી સમસ્યાઓ ઊભી થશે તો ધીમે ધીમે તેનું નિરાકરણ આવવા લાગશે. જો કે હજુ પણ સંતુલિત દિનચર્યા અપનાવવી મહત્વપૂર્ણ રહેશે. શનિનું ગોચર પણ સામાન્ય રીતે સાનુકૂળ પરિણામ આપી શકે છે, પરંતુ જો છાતીની આસપાસ પહેલાંથી જ સમસ્યાઓ હોય તો માર્ચ પછી તે થોડી વધી શકે છે. એટલે કે એવું નથી કે આ વર્ષે બધું બરાબર થઈ જશે, પરંતુ અગાઉની સમસ્યાઓ ઓછી થશે અને નવી સમસ્યાઓ ઊભી થશે નહીં. આ કારણોસર અમે આ વર્ષને આરોગ્યની દ્રષ્ટિએ તુલનાત્મક રીતે વધુ સારું કહીએ છીએ.
હવે એ જાણીએ કે વર્ષ બે હજાર પચીસમાં મિથુન રાશિના લોકોને જમીન, મકાન અને વાહન સુખ કેવું મળશે. મિથુન રાશિના લોકો માટે વર્ષ બે હજાર પચીસ જમીન અને મકાન સંબંધિત બાબતોમાં સરેરાશ અથવા સરેરાશ કરતાં થોડું નબળું હોઈ શકે છે. ખાસ કરીને વર્ષની શરૂઆતથી મે મહિના સુધી રાહુ કેતુનો પ્રભાવ ચોથા ભાવ પર રહેશે. પરિણામે વિવાદિત જમીન વગેરે ખરીદવાનું ટાળવું એ સમજદારીનું કામ રહેશે. તેવી જ રીતે વિવાદિત મકાન અથવા ફ્લેટ ખરીદવું યોગ્ય રહેશે નહીં, પછી ભલે તે ઓછી કિંમતે મળતું હોય. નીચા ભાવની લાલચમાં આવીને મૂડી ફસાવવી યોગ્ય નથી. જો કે મે પછી પણ શનિની દ્રષ્ટિ ચોથા ભાવ પર રહેશે, પરંતુ શનિ પ્રામાણિક સોદામાં સારા પરિણામ મેળવવા ઈચ્છશે. વાહનની સુવિધાની વાત કરીએ તો આ વર્ષ આ બાબતમાં પણ મિશ્ર પરિણામ આપી શકે છે. શક્ય તેટલું જલ્દી નવું વાહન ખરીદવું શાણપણભર્યું રહેશે. જૂનું વાહન ખરીદતી વખતે તેની સ્થિતિ અને દસ્તાવેજો વગેરેની સંપૂર્ણ તપાસ કરવાની સલાહ આપવામાં આવે છે. હવે એ જાણીએ કે વર્ષ બે હજાર પચીસ મિથુન રાશિના લોકો માટે શિક્ષણની દ્રષ્ટિએ કેવું રહેશે. મિથુન રાશિના લોકો માટે વર્ષ બે હજાર પચીસ શિક્ષણની દ્રષ્ટિએ સરેરાશ કરતાં વધુ સારું પરિણામ આપી શકે છે. વર્ષના પ્રારંભથી મેના મધ્ય સુધી ઉચ્ચ શિક્ષણ માટે જવાબદાર ગ્રહ ગુરુ તમારા બારમા ઘરમાં રહેશે, જે વિદેશમાં અથવા તેમના જન્મસ્થળથી દૂર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે સારી મદદ કરી શકે છે. જો કે અન્ય વિદ્યાર્થીઓને તુલનાત્મક રીતે વધુ મહેનત કરવાની જરૂર પડશે. મધ્ય મે પછી ગુરુ તમારા પ્રથમ ઘરમાં આવશે. મિથુન રાશિફળ બે હજાર પચીસ અનુસાર ગોચર શાસ્ત્રના સામાન્ય નિયમમાં ગુરુનું પ્રથમ ભાવમાં ગોચર સારું માનવામાં આવતું નથી, પરંતુ જે વિદ્યાર્થીઓ વડીલોનું અને શિક્ષકોનું સન્માન કરે છે તેમને ગુરુ સારા પરિણામ આપે છે. આવી સ્થિતિમાં જો તમે તમારી વિષય વસ્તુ પર સંપૂર્ણ ધ્યાન આપો છો તો ગુરુ તમારી બુદ્ધિ અને તમારી શીખવાની ક્ષમતાને મજબૂત કરશે અને તમને સારા પરિણામ આપશે. એટલે કે જો તમે થોડી સાવચેતી અપનાવશો તો તમે શિક્ષણની બાબતમાં ખૂબ જ સારું પરિણામ મેળવી શકશો. હવે એ જાણીએ કે વર્ષ બે હજાર પચીસમાં મિથુન રાશિના લોકોની લવ લાઈફ કેવી રહેશે. મિથુન રાશિના લોકો માટે વર્ષ બે હજાર પચીસ તમને પ્રેમ સંબંધોમાં સરેરાશ કરતાં વધુ સારા પરિણામો આપી શકે છે.
આ વર્ષે તમારા પાંચમા ભાવમાં કોઈ નકારાત્મક ગ્રહની લાંબા ગાળાની અસર નથી. પાંચમા ઘરનો સ્વામી શુક્ર પણ વર્ષનો મોટા ભાગનો સમય સાનુકૂળ સ્થિતિમાં રહેવાનો છે. આ કારણોસર પ્રેમ સંબંધોમાં અનુકૂળતાની સારી તકો છે. ગુરુના ગોચરનો સહયોગ પણ મે મહિનાના મધ્ય પછી પ્રેમ સંબંધોની દ્રષ્ટિએ સારો રહેશે. જો કે વર્ષના આરંભથી મેના મધ્ય સુધી ગુરુનું ગોચર પ્રેમ સંબંધોની બાબતમાં મદદ કરશે નહીં, પરંતુ આ પછી ગુરુ તેની પવિત્ર નજર નાખીને પ્રેમ સંબંધોમાં તમારી તરફેણ કરશે. ગુરુ ગ્રહ પ્રિયતમ સાથેના સંબંધોને મજબૂત બનાવવામાં મદદરૂપ થશે. ગુરુ પવિત્ર પ્રેમનો સમર્થક છે, તેથી જે લોકો લગ્નના હેતુથી પ્રેમમાં જોડાઈ રહ્યા છે તેમની મનોકામનાઓ પણ પૂર્ણ થશે. હવે એ જાણીએ કે વર્ષ બે હજાર પચીસમાં મિથુન રાશિના લોકોનું લગ્ન અને વૈવાહિક જીવન કેવું રહેશે. મિથુન રાશિના એવા લોકો માટે આ વર્ષ ખૂબ જ મદદગાર સાબિત થઈ શકે છે જેઓ લગ્નની ઉંમરે પહોંચી ગયા છે અને લગ્ન કરવાનો પ્રયાસ પણ કરી રહ્યા છે. ખાસ કરીને મે મહિનાના મધ્ય પછી તમારા પ્રથમ ઘરમાં ગુરુનો ગોચર તમારા સાતમા ભાવને પ્રભાવિત કરશે. લગ્નની શક્યતા પ્રબળ રહેશે. આ વર્ષે લગ્ન કરનારાઓને સક્ષમ અને બૌદ્ધિક રીતે મજબૂત જીવનસાથી મળશે. તે અથવા તેણી કોઈ ચોક્કસ ક્ષેત્રમાં સારા જાણકાર હોઈ શકે છે. શનિનું ગોચર પણ લગ્ન કરાવવામાં મદદરૂપ થશે, પરંતુ વૈવાહિક જીવનની દ્રષ્ટિએ શનિનું ગોચર નબળું પરિણામ આપી શકે છે. માર્ચ પછી શનિની દસમી દ્રષ્ટિ તમારા સાતમા ભાવ પર રહેશે, જે નાની નાની બાબતોને લઈને મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. મિથુન રાશિફળ બે હજાર પચીસ મુજબ મે મહિનાના મધ્ય પછી ગુરુનો પ્રભાવ પણ સાતમા ભાવ પર શરૂ થશે, જે સમસ્યાઓ દૂર કરવાનું કામ કરશે. એટલે કે સમસ્યાઓ આવશે અને દૂર થઈ જશે. આવી સ્થિતિમાં તમારો પ્રયાસ એવો હોવો જોઈએ કે સમસ્યાઓ ન આવે. આ રીતે આપણે કહી શકીએ કે લગ્નની દ્રષ્ટિએ વર્ષ ઘણી હદ સુધી અનુકૂળ છે અને વૈવાહિક જીવનની દ્રષ્ટિએ તે સરેરાશ અથવા સરેરાશ કરતાં વધુ સારા પરિણામ આપી શકે છે. હવે એ જાણીએ કે વર્ષ બે હજાર પચીસમાં મિથુન રાશિના લોકોનું પારિવારિક અને ગૃહસ્થ જીવન કેવું રહેશે. મિથુન રાશિના લોકો, વર્ષ બે હજાર પચીસ તમને પારિવારિક બાબતોમાં પણ તુલનાત્મક રીતે સારા પરિણામ આપતું જણાય છે. પારિવારિક સંબંધો માટે જવાબદાર ગ્રહ ગુરુ વર્ષની શરૂઆતથી મેના મધ્ય સુધી નબળી સ્થિતિમાં રહેશે. તેથી આ દરમિયાન પારિવારિક સમસ્યાઓ ફરીથી ઊભી ન થાય તે માટે પ્રયત્નો કરવા પડશે.
તેમજ મેના મધ્ય પછી કોઈ નવી સમસ્યા ઊભી થશે નહીં એવા યોગ રચાઈ રહ્યા છે. આ સાથે જૂની સમસ્યાઓ પણ ધીરે ધીરે ઉકેલાવા લાગશે. જો ઘરગથ્થુ બાબતોની વાત કરીએ તો વર્ષ આ બાબતમાં મિશ્ર પરિણામ આપી શકે છે. એક તરફ આ વર્ષે મે મહિના બાદ રાહુ કેતુનો પ્રભાવ ચોથા ભાવથી દૂર થઈ રહ્યો છે, તો બીજી તરફ માર્ચ પછી શનિનો પ્રભાવ શરૂ થશે. આવી સ્થિતિમાં પારિવારિક જીવન સંબંધિત કેટલીક સમસ્યાઓ સમયાંતરે જોવા મળી શકે છે. જો કે વર્ષની શરૂઆતથી મેના મધ્ય સુધી ગુરુ તમને સમયાંતરે થોડો સહયોગ આપતો રહેશે, પરંતુ આ બધું હોવા છતાં ઘરની બાબતોમાં કોઈપણ પ્રકારની બેદરકારી આ વર્ષે યોગ્ય રહેશે નહીં. સારાંશમાં, આ વર્ષ પારિવારિક દૃષ્ટિકોણથી તુલનાત્મક રીતે વધુ સારું હોઈ શકે છે, જ્યારે તે ગૃહસ્થ સંબંધિત બાબતોમાં મિશ્ર પરિણામો આપી શકે છે. વર્ષ બે હજાર પચીસમાં મિથુન રાશિના લોકો માટે જ્યોતિષીય ઉપાય આ મુજબ છે. પહેલું, શરીરના ઉપરના ભાગમાં ચાંદી ધારણ કરો. બીજું, નિયમિત રીતે મંદિરે જાઓ. ત્રીજું, સાધુ, સંત અને ગુરુઓની સેવા કરો તેમજ પીપળાના ઝાડને જળ ચડાવો. ડિસ્ક્લેમર: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. અમે તેની પુષ્ટિ કરતા નથી.